porbandar ના કુછડી ગામની મહિલાના પરિવારજનોના અપહરણ અને સિત્તેર લાખ રૂપિયાની લેતી દેતીના પ્રશ્ને ગોંધી રાખવાના બનાવમાં હિરલબાના સાગરીતને porbandar પોલીસે મુંબઈ ખાતેથી પકડી પાડ્યા બાદ કોર્ટમાં રજૂ કરતા તેના રિમાન્ડ નામંજૂર થયા છે. તો તેના મોટા ભાઈના ચાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતા બંનેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. મૂળ કુછડીની તથા ઇઝરાયલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ એક વિડીયો વાયરલ કરીને સિત્તેર લાખ રૂપિયાની લેતી દેતીના પ્રશ્ને તેના પિતા, પુત્ર અને ભૂતપૂર્વ પતિને Hiralba Jadejaના બંગલે ગોંધી રાખ્યાની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કર્યા બાદ આ બનાવમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને અંતે ગુનો દાખલ થયા બાદ Hiralba Jadejaની ધરપકડ કરીને રિમાન્ડ પર લેવાતા હાલમાં તે રાજકોટની હોસ્પિટલમાં સારવાર અર્થે છે. તો બીજી બાજુ તેના એક સાગરીત હિતેશ ભીમા ઓડેદરાને જે તે સમયે પોલીસે પકડી પાડ્યો હતો અને ચાર દિવસના રિમાન્ડ ઉપર લીધો હતો અને તેના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં ફર્ધર રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યો હતો. પરંતુ એડવોકેટ એમજી શિંગરખિયા, એનજી જોશી, સલીમભાઈ જોખિયા અને જે જે હાથલિયાએ ધારદાર દલીલ કરતા તેના વધુ રિમાન્ડ નામંજૂર થયા હતા અને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવામાં આવ્યો હતો. જ્યારે બીજો ઇસમ વિજય ભીમા ઓડેદરાની તપાસ હાથ ધરવામાં આવતા તે મુંબઈ ખાતે હોવાનું જાણવા મળ્યું હતું અને બેલાશ ખાતે નાસી જવાની પેરવીમાં હતો. ત્યારે જ મુંબઈની એક હોટલમાંથી તેને porbandar પોલીસે પકડી લીધો હતો અને તેને પણ રિમાન્ડની માંગણી સાથે પોલીસે કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં તેના તરફના એડવોકેટો એમજી શિંગરખિયા, એનજી જોશી, સલીમભાઈ જોખિયા અને જે જે હાથરિયાએ એવી દલીલ કરી હતી કે આરોપીની ધરપકડ જ ગેરકાયદેસર રીતે કરવામાં આવી છે, તેથી આવા સંજોગોમાં રિમાન્ડ આપી શકાય નહીં. આ પ્રકારના હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ દલીલ કરી હતી, તેથી તેના પણ રિમાન્ડ નામંજૂર થયા હતા અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો હતો.